સનસની ક્રાઇમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વડોદરા શહેરમાં અવિરત પડી રહેલ વરસાદે વિશ્વામિત્રી નદીને જીવંત કરી. મ્યુનિસિપલ કમિશનરે વિઝિટ કરી. શહેરમાં સતત પડી રહેલા વરસાદના કારણે વિશ્વામિત્રી નદીમાં પાણીની આવક નોંધાઈ છે. સવારથી ધીમી ધારે વરસી રહેલા વરસાદે નદીના સ્તરને વધારી દીધું છે અને હવે વિશ્વામિત્રી નદી 10 ફૂટના લેવલ પર વહી રહી છે. શહેરના વિવિધ વિસ્તારોમાં વરસાદના કારણે નદીના બે કાંઠે પાણી જોવા મળી રહ્યું છે. વરસાદની સ્થિતિને ધ્યાનમાં રાખીને મ્યુનિસિપલ કમિશનર અરુણ મહેશ બાબુએ કાલાઘોડા બ્રિજ નજીક વિશ્વામિત્રી નદીનું નિરીક્ષણ કર્યું હતું. તેમણે નદીના પાણીના સ્તર અને આસપાસના વિસ્તારોની પરિસ્થિતિનું અવલોકન કર્યું હતું. સાથે જ અધિકારીઓને પણ સતત મોનિટરિંગ માટે તૈનાત રાખવામાં આવ્યા છે. કમિશનરે આજવા સરોવર અને પાવાગઢ તરફના વરસાદની સ્થિતિનું પણ નિરીક્ષણ કર્યું છે. આ વિસ્તારોમાંથી વિશ્વામિત્રીમાં આવનાર પાણીની સ્થિતિ પર નજર રાખવામાં આવી રહી છે. અધિકારીઓએ જણાવ્યું હતું કે હાલમાં કોઈપણ પ્રકારની ચિંતાજનક સ્થિતિ નથી, પરંતુ જો વરસાદ વધુ વધે તો તાત્કાલિક પગલાં લેવામાં આવશે. શહેરના નાગરિકોને પણ સાવચેત રહેવા અનુરોધ કરવામાં આવ્યો છે. મ્યુનિસિપલ તંત્ર દ્વારા સતત મોનિટરિંગ કરવામાં આવી રહ્યું છે અને કોઈપણ વિકટ પરિસ્થિતિ સર્જાય તો તાત્કાલિક રાહત કામગીરી હાથ ધરાશે. હાલમાં નદીનું સ્તર નિયંત્રણમાં છે અને સ્થિતિ પર સંપૂર્ણ નજર રાખવામાં આવી રહી છે.
સનસની ક્રાઇમ ન્યૂઝ ને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવી તાજી અને સચોટ ક્રાઇમ સમાચાર સૌથી પહેલા મેળવો.